વડોદરામાં મોસમે મિજાજ બદલતા વરસાદી માહોલ જોવા મળ્યો. ભારે ઉકળાટ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી. વીજળીના કડાકા સાથે વરસાદ તૂટી પડ્યો, જેને લઈને એક બાજુ ગરબા આયોજકોના જીવ તાળવે ચોંટ્યા. મહત્વનું છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર વડોદરાના સિટી વિસ્તાર, ગોત્રી, કોઠી, અલકાપુરી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. બીજી બાજુ ગાજવીજ સાથે વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની વાત પણ સામે આવી હતી.
વડોદરામાં મોસમે મિજાજ બદલ્યો છે. જે પ્રકારનું આપ દ્રશ્ય આપ જોઈ શકો છો કે પાણી વડોદરા શહેરની અંદર જે રીતે વરસી રહ્યો છે વરસાદ, એક જ કલાકની અંદર વરસાદનો જે રીતે વડોદરા શહેરની અંદર આગમન થયું છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું પણ શરૂ થઈ ચૂક્યું છે. આ જે પ્રકારે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરના સિટી, ગોત્રી, અલકાપુરી, રાવપુરા, રાજમહેલ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ વરસતાની સાથે જે છે એ જનજીવન તો પ્રભાવિત થયું છે, સાથે સાથે આવનાર નવરાત્રિના પર્વને લઈને જે ગરબા આયોજકો છે, જે મોટા પાયે ગરબા આયોજકો કરતા હોય છે, એ લોકોની ચિંતા પણ જરૂર વધી છે. એટલે જે પ્રકારનું આ વડોદરાનું આ દ્રશ્ય કે આજે બપોરે જ વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાએ અચાનક જ ધમાકેદાર એન્ટ્રી કરતા જનજીવન પ્રભાવિત જરૂર થયું છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.